માધાપરના આહિર યુવાનને હનીટ્રેપમાં ફસાવી દેતા તેણે આત્મહત્યા કરી લીધાના બનાવની આરોપી સ્નેહલ ઉર્ફે વિધિ ઉર્ફે રિદ્ધિ મેલાભાઈ વસાવાના જામીન મંજૂર થયા છે. માત્ર Kutch જ નહીં, રાજ્યભરમાં ચકચાર મચાવનારા આ હનીટ્રેપ અને મરવા મજબૂર કરવાના કેસમાં માસ્ટરમાઇન્ડ તરીકે મનીષા ગોસ્વામી સામે આવી હતી. તેણે જેલની દીવાલો વચ્ચે આ આખો કારસો રચ્યો હતો. આ ષડયંત્રમાં કાયદાવિદ વકીલો સહિત અનેકની સંડોવણી ખુલતા અનેક આરોપીની અટક થઈ હતી. હની ટ્રેપમાં આહિર યુવાન દિલીપને ફસાવનાર દિવ્યા ચૌહાણ સાથે રિદ્ધિ વસાવા હતી. આ ષડયંત્રમાં રિદ્ધિની સામેલગીરી નીકળતા તેની અટક કરવામાં આવી હતી. રિદ્ધિએ ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરતા જજ દિવેશ એ જોશીએ તેના જામીન મંજૂર કર્યા છે. રિદ્ધિના વકીલ તરીકે શ્રીકાર એચ ભટ્ટે હાજર રહી દલીલો કરી હતી.